S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગૌતમ અદાણી ફરી અબજપતિઓની યાદીમાં સામેલ. વર્ષ બે હજાર ચોવીસ ભારતીય અબજોપતિ ગૌતમ અદાણી માટે શાનદાર સાબિત થઈ રહ્યું છે. એક તરફ adani ગ્રુપમાંથી હિડનબર્ગનો પડછાયો લગભગ દૂર થયો છે, તો બીજી તરફ ગૌતમ અદાણીની નેટવર્કને નોંધપાત્ર ઉછાળો થયો છે. હવે ફરી એકવાર adani ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણી સો અબજ ડોલરની નેટવર્ક સાથે અબજપતિની યાદીમાં સામેલ થયા છે. તેમની સંપત્તિમાં થયેલા વધારાને કારણે તેમની નેટવર્થ વધીને એકસો એક બિલિયન ડોલર થઈ છે, જેને કારણે તેઓ અમીરોની યાદીમાં બે નંબરના સ્થાન પર પહોંચી ગયા છે. અબજપતિ ગૌતમ અદાણીની સંપત્તિ એક જ દિવસમાં બે પોઈન્ટ તોતેર અબજ ડોલર અથવા તો લગભગ બાવીસ હજાર છસો કરોડથી વધુનો વધારો થયો છે. આ વધારા બાદ તેમના નેટવર્ક વધીને એકસો એક મિલિયન ડોલર થઈ ચૂકી છે. સંપત્તિની ઝડપથી વૃદ્ધિને કારણે ગૌતમ અદાણી હવે શ્રીમંતોની યાદીમાં બીજા ભારતીય અબજપતિ અને એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીથી માત્ર એક સ્થાન પાછળ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.